હેલો લવરિયા, welcome to Shweta Jain official YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હું ને મમ્મી આવ્યા છીએ અવધ ભૂત બંગલે. આમ જોવો પાછળ આ અવધનો ભૂત બંગલો છે. જ્યારે હોય ત્યારે તમે જોવો છો, ભૂત નથી, બસ અહીંયા છોકરાઓ અને છોકરીઓ, લવરિયા અને લવરીઓ ભૂતની જેમ આટા માયરા કરે છે, મારી જેવા અને જે વિડીયો જોવે એની જેવા. જોવો આમાં એમ કે છે કે કાળી ચુડલને મારી નાખી છે, છોકરી નહીં ચુડલ બનીને ફરે છે. બાકી કુંવારા છોકરાઓને હેરાન કરે છે, છોકરીઓને નહીં. આવ્યા હતા ને ગયા વખતે ત્રણ મહિના પહેલા, તો આટલું નહોતું ઉગી ગયું, આ બધું વધારે ઉગી ગયું છે. જોયું કા ઉગી કેટલું બધું ગયું છે.
જંગલ,
આની અંદર સાપ દાદા રહેતા હોય, નાગ, એટલા બધા નાગ રહેતા હોય ને.
હા જંગલ. વાં તો શું કેટલું એ બાપરે, બધે કે નહીં નથી દેખાતું. એ સાહેબ છોકરાઓ
જો ભૂત વળગું છે, રાડું પાડે છે.
જો પકડી ગયું ભૂત પકડી જોઈ લે ને.
જો માથી જોવે છે, માથી જોવે છે, માથી જો.
હે આ લોકો જો ક્યાં ક્યાં ચડ્યા,
આપણે ગયા તા,
પણ ચડ્યા તો જો અહીંયા ક્યાં
આપણે ચડ્યા તા ને એકવાર. ગરમી લાગે છે ને એમ લાગે કે વરસાદ પડે ને તો સારું. નથી સાતમ આઠમમાં એટલો જોરદાર વરસાદ પડ્યો, કેમ કે રાજકોટમાં રાજકોટ વાસીઓના પાપ બહુ વધી ગયા છે, એટલે વરસાદ તો બહુ દૂર છે. શું કરીએ એવા પાપ બોલો?
માંગ્યો મોદી મોકલા રાખે પાણી
ટેન્કર મંગાવી મંગાવી નાઈ લ્યો, બાકી વરસાદ નહીં થાય. બાકી ઓલી સાતમ આઠમે ત્રણ દી એટલો વરસાદ પડ્યો હતો ને, હું તો કોકનું પાણી ચોરી લઈશ, કોકનો ટાંકો, તમે તમારું જોઈ લેજો.
બે ત્રણ
બાકસ હું
લઈ તો અહીં ઉતાર ને તો કોક સિગરેટ સિગરેટ બાકસ ભૂલી ગયું.
સિગરેટ પીને બાકસ છોડી ગયું. અને એનું નામ છે તોતા. એ આવાય મળે?
છોકરા ભાઈ
આ એની બનાવટ નથી લાગતી, બનાવટ જ નથી લાગતી.
છોકરા ભાઈ હોય ને તો મજામાં
તો મને છે ને વ્લોગ રોજ ઉતારવાની ટેવ પડી ગઈ છે. વીરુ આવ્યો છે, ગીતા આવી છે, વાયડી આવી છે. વીરુ જરાક અપસેટ છે લાઈફથી, કેમ કે લગ્ન કરવા છે ને કન્યા કોઈ મળતી નથી.
ઈ તો એનેથી દૂર ભાગી લગ્ન કરે શું કામ?
કન્યાથી તો ભાગે.
અને મેળામાં ગયો તો પછી ઓલી રાઈડમાં બેઠો ને તો ધૂમદડાની રાઈડ પડી, એટલે થાકી ગયો. મેળામાં સાચું કે કોકના નંબર લઈને આવ્યો છો ને?
કોઈ હામું ન કોઈ હું નંબર લાવો.
રાઈટ પડી તો કુલા નથી ભાંગી ગયા ને?
અને વાયડી મુંબઈ જઈને આવી ગઈ.
બે ના નંબર લઈ
ચાર ના ચાર ના નંબર લઈને.
ચાર ના નંબર. તો હવે હું આવતા મહિને જઈશ. તમે લોકો એટલો સપોર્ટ કરો. ઘરે જઈને હું ફેસબુક પેજ બનાવવાની છું. એટલા પૈસા લઈને હું મુંબઈ જઈશ અને એ એક જીમવાળા છોકરા રૂમમાં બંધ થઈ જઈશ.
લવરિયા ગોતવા
જીમ વાળા છોકરા કઈ થાય ને જીમ વાળા થી, કારણ કે જે છોકરાને ડોલે મોટે હોય ને એને ઓલું નાનું, એનું મગફળી જેવડું જ હોય.
ડોલે સોલે હોય એને ઓલું નાનું હોય. હે,
હા, એટલે હું જીમમાં નથી જતો.
મેં જોયા નથી કોઈના.
એવું થોડું એ તો પછી તો તમારે કેવું પડે તો કોક બતાવે.
કઈ બધા હું જોઈ છે કહું કે હાલો બતાવો તમારા, બતાવો.
બધા લાઈનમાં ઉભા રાખી દેવાના.
સામે જો પર્સ તે મૂક્યું સી રીતે ન મુકાય, આમ ટીંગાઈને રખાય. આ લોકો હું લગ્ન કરીને છોકરા હચવશે એ કરતા નહીં.
ગમે ત્યાં ભૂલવું તું.
તો કઈ ભાષામાં અમારે સમજવું? આપણે અંદર જવું છે.
એટલે તો
અજુબા નથી કે છે આવીને વયા ગયા ને વીરુએ કીધું નહીં.
એ તો હમણાં ફોન કરીશ.
હે, કેમ કે તને કીધું જ કરતું રહેવાનું. ભૂત બંગલામાં આ ચિત્ર જો કોકે દોર્યું છે, મારી પાછળ છે ની. કોણે આવું દોર્યું છે? ભાવલા ભાવલા એ જ આ દોર્યું છે. આવું કોણ કોણ ગંદુ ગંદુ દોરી જાય છે? એને સજા થશે, સજા રૂપે એને પચાસ લાખ રૂપિયાનું ઇનામ ઇનામ. તારા બનેલા બોબલા. એ બાપા, આવું આવું લખ્યું છે આની અંદર. તો આ બધે ચિત્રોમાં જો કેવું કેવું ખરાબ લખ્યું છે. કોણ આવું ખરાબ ખરાબ લખી જાય છે? એને તકલિયા કરી દેવામાં આવશે. અંધારું થવા એવું પણ આવે બહુ મજા હો ભાઈબંધ દોસ્તારોની હારે. કબૂતર છે જો, ગુટર ગુટર કરે છે બિચારો, એકલો છે એ, મારી જેમ વાંઢો. વાંઢા રહેવું ને સૌભાગ્યની વાત છે. નહીંતર અત્યારે મારે બે બે ત્રણ ત્રણ છોકરા હોત અને મારી કેળ વાંકી વરી ગઈ હોત. આજે એકદમ હું ફ્લેક્સિબલ છું, એક કોઈ જગ્યાએ મારે ટાંકા નથી. છોકરા થઈને તો ચાર જગ્યાએ તો ટાંકા આવે. હા, અને બેવડી વારી દે ઘરવાળાઓ. એટલે માટે હું લગ્ન નથી કરતી. લોકો ઉપર વયા ગયા છે, અડધા નીચે છે. અને અહીંયા કોકે હિના નામની ગાળ લખી છે, જોયું? આવું આવું કોણ લખી ગયું છે અહીંયા? ભાવલો અહીંયા લખ્યું ભડવો કહાં ગયા તું નહીં, ગયા તું નહીં ભડવો, કહાં ચલા ગયા તું, એવું એવું લખ્યું છે. અહીંયા કોકે એમ લખ્યું છે કે કહાં ચલા ગયા તું ભડવા, પછી લવ શુભમ નહીં હોતા, લવ નહીં હોતા, ક્યું લવ નહીં હોતા? માહિર, નયન, નયન ચલા ગયા તું, લવ નહીં હોતા એમ કે છે. કેમ એમ કે છે?
તળો છે. ભૂત બંગલે આવતું રહેવું જોઈએ અને વિડીયો શૂટ કરતું રહેવું જોઈએ તો બહુ મજા આવે. હવે વરસાદની સિઝન આવશે ને એટલે પછી પાછા આવશું અમે. બારે બહુ મજા આવી હો. પછી અમે ઘરે આવતા રહ્યા. કેરી છે ને અહીંયા લઈ લીધું છે, આ કબાટના ખાનામાં અહીંયા મિરર નખાવી દીધો, અંદર જ મિરર. અહીંયા બેસીને હું તૈયાર થઈ જાઉં. જોયું બધાય ખાના એક એકમાં શું છે? બ્રેસલેટ, વોચ, કંગી, બુટિયા, બિંદી, બકલ, બોરિયા, આમાં મોજા ને એવું બધું ભર્યું છે. આમાં અંડરવેર લખ્યું છે પણ એ નથી અંદર એમાં. ત્યાં જ હું પછી છે ને રેડી થઈ જાઉં છું. હતો ને એ તો રૂમમાં મૂકી દીધો, ભાઈના રૂમમાં. અહીંયા જોયો, અહીંયા એક મંદિર જ રાખ્યું. તો હમણાંથી અમારે રાજકોટમાં બિલકુલ વરસાદ જ નથી. બાકી બધી જગ્યાએ બધા એમ કહેતા હતા કે બહુ જ વરસાદ પડ્યો, માણા તણાઈ ગયા. અહીંયા ટીપુય વરસાદ નથી અને ગરમી તો એટલી થાય, ગરમી એટલી થાય કે ના પૂછો વાત. તો કરવું શું આવા હવે? મમ્મી એના કપડાં રાખે છે અને નીચે આ પછી ખાનું બંધ કરી દેવાનું, અહીં બેસીને તૈયાર થઈને બધું અંદર મૂકી દેવાનું, એટલે ક્યાંય આડો અવળું કાંઈ વસ્તુ રહે નહીં. અને દતિયા માટે મમ્મી આવી રીતે ઓલો ચોટલો લઈને એમાં બધા રાખ્યા છે દતિયા ગોઠવીને. મને આ દતિયાનું બહુ ગમ્યું, સરસ. મારે લોકોને પૂરો વિડીયો જોવાનો છે અને શેર એ કરવાનો છે. તમે લોકો ડેઈલી જોશો ને તો જ અમને લોકોને બ્લોગ બનાવવાની, બ્લોગ મૂકવાની મજા આવશે. હવે ફ્રેન્ડ બે બે લાખ છે અને જોવાય બે બે હજાર, તો બાકી બધા શું કરે છે? મરી ગયા છે? બધે બધા લોકો બ્લોગ જોવો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો તો જ મજા આવશે આપણને આગળ વિડીયા બનાવવાની, કોમેડી કરવાની. તો જોવો અને ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
હેલો લવરિયાઓ, આ ભાવલાએ દોર્યું છે. આ ચિત્ર દોરવા બદલ ભાવલાના હાથ કાપી નાખો. જાઓ, પચાસ લાખનું ઇનામ ભાવલાને અને એના હાથ કાપી નાખો.
આના પછી તમારે રાજકોટમાંથી શું જોવું છે એ મને કોમેન્ટ કરીને કહો. એ જગ્યાએ હું ખુદ જઈને બ્લોગ બનાવીને તમને કહીશ.